દોરાથી અકસ્માત ન મળે આ માટે સુરત શહેરમાં ઓવરબ્રિજ પર બે દિવસ માટે ટુ વ્હીલર વાહન ચાલકો પર પ્રતિબંધ છે મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે સુરત શહેર બ્રિજ સિટી તરીકે ઓળખાય છે ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકો માટે બ્રિજ પર પતંગના દોરાથી નાના મોટા અકસ્માત અને મોત થતા હતા અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર દ્વારા મકર સંક્રાંતિ બે દિવસ માટે ટુ વ્હીલર વાહન ચાલક માટે સંપૂર્ણ બંધ કરવાનો આદેશ કરાયો છે

સુરત તમામ ફ્લાય બ્રિજ પર ટુ વ્હીલર વાહન ચાલક માટે પણ સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે